એટલે ભુવાજી, હું તો મેલી જોડો.
હા, ના ના, અમે જતા રહીએ, હવે જતા રહીએ.
હા, જતા રહો ને.
તમે તારા છોકરાને હાથો એને હાલ જે હોય ઊંઘાડો અત્યારે. જો તમે તારા અમે બે જતા રહીએ.
સારું, આવજો તો. જય માતાજી હો, જય
એ હા હો, જય
જય માતાજી, જય
માતાજી.
માતાજી, જય માતાજી, જય માતાજી હો.
માતાજી, જય માતાજી હો. હા, જય માતાજી.
હડો.
સાચવીને જાજો.
એ હા હા હો ભાઈ. પાવડિયા, આ તો આપણા કોમનું નતું, પણ આપણા ગુગીએ આપણો આજ સાથ આલ્યો અને આપણી આબરૂ રાખી આજ.
હા ભુવાજી.
હવે એક કામ કરવું પડશે, આપણે એક જ આધાર હા, ટકલુ બાબા.
ટકલું બા
ટકલુ બાબા બધાની આ બધું કરી. ટકલુ બાબા ના હોય તો એક દાડે આપણે અપોઇન્ટમેન્ટ લઈ લઈએ એમને ફોન કરીને, બરોબર?
લઈ લઈએ.
અને મારા ખાસ મિત્ર ટકલુ બાબા, એટલે ના તો નહીં પાડે.
બરોબર. હા,
હવે એકવી દાડે એમના અત્યારે હું ઘરે જઈને જ ફોન કરી દઉં, ટકલુ બાબાને લઈને આવીએ અને ભાઈનું પટાવીએ.
બરોબર બરોબર. પટાઈ દઈએ.
હળો તાન, હવે નીકળીએ આપણે.
હવે નીકળી તાર.
લો હળો તાન.
આઈ દે ની આ બાજુ બે.
હા,
હા,
હવે તો ભુવાજી ગયા, આ તો સારું થઈ જશે નહીં?
ઓહો, સારું થઈ જાય સારું.
અને ભુવાજી કેવા છે?
ભુવાજી આમ તો લાજે સારા હો.
એવું
ઓહો, પણ એક તો હજુ એક તો ભુવા જોયા જ નહીં હજુ તો.
એવું બીજા ક્યાં ભુવા એમ તો?
ઓહો, રામુ હાલ તો અંદર કહેતો ટકલુ બાબા, એ તો ઓનથી ખતરનાક ભુવા.
હા. હમ.
મેં એના વિડીયો યુટ્યુબમાં જોયા હતા ને, એક આપણા શું કહેવાય, khedut boy કરીને ચેનલ હા, એ ચેનલમાં એનો વિડીયો જોયા હતા.
હા. હમ. તે ચાની આવવાના છે?
એ આપણે તો ફોન કરીએ એને.
એવું તો આવી તો મને કહેજો, એ દાડે હું આવું.
હોવે,
મારે થોડું દુઃખ હા એમ તો પછી મારે થોડું આપણે બે ભેગું પટાઈ દઈએ.
હા, તમારું જોવરાઈ દઈએ.
હમ.
અને ટકલું બાપુ તો આમ આમ કેટલા અહીંયા જોડે બાધા ચાલતી હશે, આમ હદવાળી બાધા ચાલુ.
એવું
હોવે, આ ટકલું બાબા આમ જબ્બર ટકલું બાબા.
ન મળવાનું.
હા હા
હાલો જયપાલભા, હું જઉં તા ને, બહુ રાત થઈ ગઈ, મોડું થઈ ગયું હો.
હા, સારું સારું, શાંતિ શાંતિ જાજે હો બા.
અને પેલા ટકલુ બાબા આવીને તો મને ફોન કરજો, એટલે હું આવી જાય હો.
હા હા હા, જરૂર.
એ જય માતાજી હો.
અને ઘેર જઈને ઊંઘી જજે પાહો, બીવા તો ના.
એ હા એ
હા, બીક લાગે મને ફોન કરજે હો.
એ હારું હાલો.
હા, સારું, જય માતાજી.
જય માતાજી.
હા.
અલ્યા રમેલમાં જવાનું થયું હે ને મારે જયપાલ ભાઈને બાબા જોડે જોવડાવવા આવી. હવે પાવડિયાને કેવું પડશે તને આવા પાવા ટકલુ બાબા જોડે જવું હવે, એમને કહું આવી મહેમાનો. બાબા બાબા
બોલ બોલ, તારી ગુગી ચમસા
બાબા, હવે ગુગી તો ખમા મજા. હા, ગુગીન તો શું થાય કો,
કોમ કરે હન તારું?
આમ તો જે કહું ધારું ઈ.
બસ એની સેવા કરતો રહેજે,
જય બાબા. તમે કોઈ
સદા તારા સહાયતે રહેશે એરી.
હવે હું શું કહું બાબા તમને, પેલા જયપાલભાઈને આવી મેં તમને અપોઇન્ટમેન્ટ લીધી હતી ને, તો એને ઓળખો છો ને?
બોલ. હા હા ઓળખું હું, બોલ. હા હા મને ખબર.
તો પાવડિયો લઈને આવે બરોબર?
હા,
અને મારે પાવડિયો આવે, હું જઉં.
તારો પવાડિયો આવે છે? એને બતાવ્યું હે મારું હવનકુંડ બતાવ્યો હે ને મારો જોયો છે?
હા જોયો હમ બાબા.
તો એને ઓય બોલાવજે.
હા એ આવી જ રસ્તામાં જ, પણ મારે
એને કહેજે ચંપલ આગળ મેલીને આવે, એના ચંપલમાં માતા છે.
એવું હે તો ભાઈને હું વાત કરી લઉં.
હોવે, એ હું કાઢી આલે, પણ એને કહેજે બહાર મેલીને આવે.
હા તે હું કહી દઈશ.
તારે ચો જવાનું છે ને?
મારા બાબા એક મારા પરમ મિત્ર હે ને, એમને રમેલ રાખેલી હે ને હવે હાજરી તો હાલવા જવું જ પડશે. એટલે હું તમારે કોમ પડતા પડતા હું આવી જઈશ
કશો વાંધો નહીં, એમને મારી જગ્યા બતાવી દેજે, મારી મઢીનું ઠેકાણું બતાવી દેજે એમને.
બરોબર? અને આમાં પાવડી દેખેલું છે બધું.
સારું જા, હું મારો હવન પૂરો કરું. જા
હા બાબા, જય માતાજી, જય હો.
જા.
તો લાગે રોજ બોજ આયા લાગતા નહીં. પેલું લાગે રોજ ઊભું છે લાગે. જોવા દે, ઘરે જવું પડશે, થોડું જલ્દી જવું પડશે. ને રેગડા સારા બેઠા આ વખત તો. જતું રહ્યું. હા, તો કશું હ નહીં. હવે ઘરે જવા દે. પેલો હારો અભી ગોડો ઘરે હ, નકર બીવા હ પાછો. બધા બીવરા પણ એનો બીવાય ખરો. ઘરે જવા દે. એટલે કોનો ફોન આવ્યો? એટલે આ તો ભુવાજી ફોન આવ્યો. હા ભુવાજી,
ચો જયપાલભાઈ,
હા ખેતરમાં ઓટો મારવા ગયો તો.
તો પેલા ટકલુ બાબાની મેં એપોઇન્ટમેન્ટ લીધી હતી, પણ હવે એરા હોય નહીં આવી યાર.
ચમ?
એ તો કે હાલ અમારે આવે એવો ટાઈમ નહીં, આપણે ત્યાં જ આવવું પડશે જો તમારે મતાડવું હોય તો.
અલ્યા કોઈ કરીને લાવો કે યાર, આપણે યાર પટાવાનું હોય અભિનું યાર.
પણ નહીં આવી કે મારા ભાઈ એરા, મેં વાત કરી એમને,
અલ્યા કાઠું કર્યું હોય ને કોઈ કરીને તમે મનાઈને લાવો ને યાર.
હું બહુ કગડ્યો મારા ભાઈ, પણ આપણે તમે ના હોય તો અત્યારે બાઇક લઈને આવો બે જણા, પેલા આપણે ડેની ભાઈને લેતા આવજો.
હા તો અમે ત્રણ જણા આવીએ તો તાન.
હા તો તમે નીકળો, હું એમના જોડે જઉં બરોબર? જતો થાઉં, તમે આવો એકણ.
હારું તમે આવો, હું ઈકણ આવીને તમને ફોન કરું તમને.
એ હારું હેડો, આવો હેડો.
એ હારું દે, મને જવા દે ફટાફટ. પેલા અભી અને ડેની પૈન લઈને જવા દે.
લે ડેની,
એટલે કોણ આવ્યું?
લે ડેની,
બસ બોલો જયપાલભાઈ,
અભી ઉતર.
કેમ આજ રાતના વર્યા હોય?
લે તમારા ઘેર જતો હતા
કેમ આ ગાય લોહી પી જઈ તે આડું કરવા તો કટલો હવે કેમ શું થયું?
એ હતું નહીં, હું તમારા ઘેર જતો હતો. એટલે આ પેલા ભુવાજી નહીં, આપણે પેલા ટકલુ બાબાની વાત થઈ ખબર હે?
હા હવે વાત થઈ હતી.
અહીંયા તો જવાનું હતું.
અત્યારે જવાનું હે?
હોય ફોન આવ્યો હતો પેલા આપણે જે પેલા અનિલસિંહને આવ્યા હતા ને ભોજીને, એને ફોન આવ્યો હતો કે હાલ ટકલુ બાબા આબાના આવી નહીં કઈ, કે તમે કહો તો તમે ત્રણ જણા આવો, એટલે તમને લેવા આવ્યો હતો હું.
હા એવું હે? એવું એવું હોય તો સારું. આપણે જઈએ તો હું કટલું આડું કરી દઉં, એટલે હું ફોન કરી દઉં ઘેર તો હું આવું વાર્તા. હા એ સારું.
હા તમે ફોન કરી દો, ફોન કરી દો ફટાફટ, હું બાઇક તૈયાર ચાલુ કરી હેડો.
એ સારું.
બે જા બે જા, વચ્ચે બે જા તું, નકર તું તો ગોડા જેવો થઈ ગયો હી.
હેડો તાન.
બે ગયા જા દો.
હવે જવા દો, હેડો તાન.
મારી માની સોગન, આ ઠંડી કેવી. હા
કાકા, હવે તો જવાનું આપણે તો જવાનું તો ખરા.
હા, એટલે તું બેહી રે નહીં યાર. ના તને લઈ જાઓ, એક જગ્યા લઈ જાઓ યાર. પાવ પકડીને દેજે, તું નકા ગોડો થઈ ગયો હી.
પેલો ભય પાડે બધાને પાવો તો જે પાવો તું.
ઓવા આ ભય પડે તો મને રેતી રેતી થઈ ગઈ યાર. પકડી બે. હા હવે પકડી બે. લે આ કૂતરું આઈ, કૂતરું આગળ જા, કૂતરું કૂતરું આઈ તું લે, કૂતરું આઈ તું, કૂકુ નહીં લે, કૂતરું.
હા
હા, આ ગોડા આ છોડતું હવે ખબર નહીં પડતી, કોઈ ખબર જ પડતી નથી.
કાકા, આરે કોણ હે?
હા આપણા ખેર આતા યાર, પેલી વખત ભુવાજી નતા આયા
ક્યાં ને? હા હા
આપણે આ હેડે તું ભૂલી ગયો એટલે તને હાલ ખબર
હતા ડેની. હા
હા,
નહીં.
લે આઈ ગયું જો.
હવે આવી ગયા.
અલ્યા
કાકા, મને તો બીક લાગે હોય તો શું અંધારું
હવે વિવાહ ના હોય યાર.
લ્યા બીવાનું છે ને,
મને બીક લાગે હોય.
બીક લાગે હવાળી, ખબર જ પડતી નહીં. ઉભો રે, સ્ટેરિંગ લોક કરવા દે.
સ્ટેરિંગ લોક કર દો.
આ તો ચોર બોર આવીને લઈ જાય તો શું કરું યાર.
હમ હમ
એટલે વિશાલભાઈ, આટલા દાદા શું તમે
હા, આયા. વાયકન તમે રાહ જોતો તમારી.
એવું હતું એમ?
હોવે.
તો પેલા ભુવાજી આયા કે નહીં આયા?
એ તો જ્યાં ભેગા થઈ ગયા ભુવાજી તો.
એવું એમ તો નહીં આવવાના એરા?
ના, એની આવવાના એમના પરમ મિત્રના રમેલ છે ને, એટલે રમેલમાં ગયા છે.
એટલે એરા હોત તો થોડી મજા આવત, તો થોડું મજા થોડું જોણા મળો થોડું વધારે.
પણ એને કોમ આવી ગયું કરવાનું, જયા વગર ચાલે એમ નતું.
હા તો ટકલું બાબા હશે કે નહીં હોય?
આ ટકલો હાજર જ છે.
આજે હડો તો લોડો તા.
લે લે લે, આવે ભૂયા ભૂત આવી ગયા. પાહુ આવ્યું. લે લે લે, આવી ગયા.
અભી
અરે આ ગોડાન તો કોક થઈ ગયું લે જયપાલભા.
અલે
આ ચમ પાવું થઈ ગયું આવું?
લે ગોળો થઈ ગયો શું પાહો?
ખબર નહીં.
અભી
લે ગોડાન થઈ ગયું પાવું.
અલે અલે ઉભો રે કી યાર.
લે એ વગાડે.
પકડો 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 પકડો. એટલે બે બેહારો બેહારો, એટલે બેહારો બેહારો બેહારો.
અલે બે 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 ચમ પાહુ અત્યારે આવું કરવા માંડે તું?
બે બે ગોડા.
બેહી જા.
લો ભુવાજી પાઠ,
આ મારી મઢી છે.
લો ભુવાજી પાઠ.
તું મને ઓળખતો નહીં શું? એટલે તારા ભુવાન જઈને પૂછ, મેં કદી પાટ ઢાળાય, કદી દોણા નાશે?
ભુવાજી કોઈ ખબર નહીં. લાવો તો દુઃખ ને ના લાવો તો દુઃખ કરો.
ઓળખી મને તું? ઓળખી? જોવો મને, તું મારા પારે આવીને આવું કરી? જોવો મને ખાલી. લે તાણ, જો રઘુડીને જોઈ લે તું.
એ બાબા, એ બાબા ભલો કરજો, જય બાબા ભલો કરજો.
ટકલો, હું ટકલો. ઓળખી મને? ટકલાને ઓળખી તું? કોણ હી તું? હું ટકલું હું. છપી જજે હવે હો, મને કરવા ઉપર વિશ્વાસ ના કરતો હવે. ચોથી લાયા ને તમે
આમાં ખેતરમાંથી 3 વર્ષથી આવું કરે હ, ગોડા વેડા આવી જ કરતો હોય હ. આપડા પેલા ભુવોજી આયા હતા હમણાં થોડા દાડા પહેલા.
ગુગી વાળો
હા, એના યાર ભુવોજી આયા હતા, તે એને અમને કીધું કે તમારે 3 વર્ષથી વાને ચોક નિહાળ જાતે કુંડાળામાં પગ પડી ગયો.
કુંડાળામ નહીં.
તો ના, અમને તો પેલા ભુવાજીએ કીધું, અમે એટલું જાણીએ ખાલી.
શું છે ઓળખો તમે? આ તો ખતરનાક છે. મને એડી થી મોડીને માથાની ચોટી સુધીનું દુઃખ છે.
એવું તો પેલા ભુવાજી કહેતા હતા મને.
કરશો તમે પૂરું કરશો?
તો પૂરું તો હવે કરવું પડશે છોકરા હમું કરવા માટે તો.
એ તો જીવ હાટે જીવ માગે છે.
એનો કોક તમે રસ્તો કાઢી આલો, એનો વચ્ચેનો રસ્તો હશે જ ને. તમે આટલા બધા ટકલું બાબા હો આમ.
હું બેહારું એને ઉભો રહે.
બાબા, અમે તો પેલા આપણા ભુવાજી આવ્યા હતા ને હમણાં 3-4 દાડા પહેલા, એની જોડે વાતો સાંભળી હતી કે આ ટકલું બાબા બહુ આમ બહુ જ્ઞાની, એની જેટલી બાધાઓ ચાલુ હોય એને આમ ગમે તે બાધા નહીં તો એ સફળ બાધા થાય.
એટલે તો તમને હોય બોલાવડાયા અમે.
તો કોક કરો અને હમું થઈ જાવ જુઓ. એ ભુવાજી હતા ને, એ મેં કોણ 50,000 રૂપિયા જેટલો ખર્ચો થઈ ગયો માર.
બાબા 50 રૂપિયા લીધા હતા એમના. 50 તમે કહી દો.
એક કોમ કરો તાણ હડો. જો અમારી વિધિનું મંત્રેલું છે. આ એક લેબુ તમારા છોકરાને ના મટાડ દે ને તો મારી રગોડીની ચોગન છે.
હા બાબા, હા હા બાબા,
આ રગોડી વચ્ચે છે, આમાં રગોડી છે મારી.
હા
હડો તાણ ફેરુબા, લેબુન કરો ફાડ.
હા.
હેડો તાણ
તમે તાર ગમે તે કરો, તમે હું 50,000 હાલવા તૈયાર જ છું.
50 તમારે હાલવા પડશે.
હાલ દે એમ.
અમારા રગોડીનું નિવેદ થવાનું, બરોબર?
હે જે જે થાય હું હાલવા તૈયાર છું.
એ મારી રગોડી આટલેથી ઓને જે બી હોય આટલે બેસી જજે, બરોબર? તું વચ્ચે રહીને કરજે. લે પાવડિયા, એને પાઈ દે.
પકડજો.
જોઈ, ઉભો થા, ઉભો થા જલ્દી.
એ ટકલા, તું ઉભો કરતો હશે, ઉભો થઈ જજો.
અભી.
કાકા, એક વાત કહું તમે ભણવા, એક વાત કહું તમને.
હા, શું હેડ્યો?
એટલે મારું બેટું ગોડમ પાવું થઈ ગયું.
કાકા, હું સાચું કહું, આ ભુવા બધા નકલી છે યાર.
હા, ચમું થયું?
હું શું કહું, ટાઈમમાં લગ્ન કરાતા નહીં યાર.
હા, પણ લગન યાર શું કરું તો લગન તો તું હજી તો ઉંમરે થી નહીં તારો તો જો.
આ ગોડા હું નાટક કરતો, ગોડા બોલા બધું.
હે
હા,
એટલે આવું નાટક તો નથી ઉજ્યું
જો કાકો તઈ માંથી પહેરાતા નહીં મન,
તે પરણવાનું ને ગોડાનું ફરક હે.
એ ફરક છે ઘણો. તો તઈ 2 લાખ ખર્ચી દીધા, ખબર પડી તમને?
અલ્યા, તો આ તો જબર કર્યું હતો તને. તો પેલા ભુવાએ પૈસા લઈ ગયા હી.
એના.
લે, એ પાવડિયા ઉભો થા.
આયા લે.
પાવડિયા દોવાળા.